ચાલો વર્તમાનને જ ફરી મળીને મોજથી જીવી લઈએ. ભૂતકાળ પાછો આવતો નથી અને ભવિષ્યની કોઈને ખબર નથી. જિંદગી તો ગણિતની રીતે જીવાય સાહેબ. સરવાળો સત્કર્મનો, ગુણનો ગુણાકાર, બાદબાકી બુરાઈની ને ભ્રમનો ભાગાકાર. મને બસ એટલી ખબર પડે છે, જે નથી મળ્યું એ સુંદર છે. જીવનમાં લોકો મળે ત્યારે હંમેશા સારથી બનવાનો પ્રયત્ન કરજો, સ્વાર્થી નહીં. કોઈનો હાથ તો જ પકડજો સાહેબ, જો અંત સુધી પકડી શકો, નહીં તો આંગળી પણ રહેવા દેજો. ઊંચાઈ ભલે ગમે એટલી હોય સાહેબ, પણ તમે આવતીકાલને તો નહીં જ જોઈ શકો. એ જરૂરી નથી કે તમે રોજ વાત કરો, પણ જ્યારે પણ કરો દિલથી વાત કરો. કિલોના ભાવમાં વેચાઈ ગઈ એ નોટબુકો, જેના પર એક સમયે વેરી ગુડ જોઈને હરખ નહોતો સમાતો. સાહેબ, એવું જીવન જીવો કે તમે કાલે જ મરવાના છો અને એવું શીખો કે તમે હંમેશા જીવવાના જ છો. તમારા દુશ્મન કે હરીફનું હંમેશા સાંભળો, કારણ કે તમારી ભૂલનો સૌથી વધુ ખ્યાલ તેને જ હોય છે. સુખી થવું જ હોય તો જે વ્યક્તિ સાથે જીવવાની ઈચ્છા હોય તેને ક્યારેય દુઃખી ના થવા દેતા સાહેબ. અફસોસ ના કરો કે સમાજમાં તમારું નામ નથી, આભાર ઈશ્વરનો કે તમે અહીંયા બદનામ નથી. ધીરજના ફળ મીઠા હોય છે, પણ એટલી ધીરજ ના ધરો કે ફળ ખાવા લાયક ના રહે. મારા મમ્મીએ એક વાત કહી હતી, આંખમાંથી આંસુ ત્યારે જ આવે જ્યારે તમે સાચા હોવ અને કોઈ તમને સમજે નહીં. જો તમે ચિંતા કરો છો કે બીજું કોઈ શું વિચારે છે, તો તમારી લાઈફ તમારી નથી.
મનની વાત સીધે સીધી કહી દેવી જોઈએ સાહેબ, કારણ કે કહેવાથી નિર્ણય આવશે, ના કહેવાથી અંતર. કોઈના ખરાબ સમય પર હસતા નહીં સાહેબ, કેમ કે આ સમય હંમેશા પારકો જ રહ્યો છે બધા માટે. સાહેબ, અધૂરા રહી જવાય છે પૂર્ણ થવાની ઉતાવળમાં. મારું માનો તો બે કામ જિંદગીમાં ક્યારેય ન કરતા સાહેબ, ખોટા માણસને પ્રેમ અને સાચા માણસ સાથે ગેમ. કોઈના સારાપણાનો એટલો પણ ફાયદો ના ઉઠાવતા સાહેબ કે એ ખરાબ બનવા માટે મજબૂર થઈ જાય. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.